ના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે રસકામાં જે હરડા છે રસકો વાવવાનો છે, એટલે એમાં પાળી બોધવાની છે. ને આ સાઈડ જો અત્યારમાં વહેલા વહેલા બગલા આવી ગયા શક્કરિયામાં, નોન જીવા જ ખાવા. ને આ પટ્ટો પડ્યો છે એમાં રસકો આખો આખો વાવી દેવાનો, એટલે કમસે કમ ગણ બે વીઘા આખો આખો અરડામાં ને આરો થઈને આ બે વીઘા રસકો વાવી દેવાનો આખો આખો. ને આપણે પેલી સાઈડ આપણે ઘર લગતો થોડોક વાયો છે. તો તમે જો આ એ શક્કરિયા, આ એ શક્કરિયા હેડી ને આમાં આખો આખો રસકો, કારણ કે આરડા હતા મંદા, તો આમાં કટરમાં આવી જીધી, કટરમાં આવીને ને હવે વસમાં પાળી બોધ દેવાની. એ આ જગ્યાએ પાળી બોધ દેવાની એટલે કમ્પ્લીટ થઈ જાય હેડી. ભાઈ આવે હવે ને આપણે બોધવાનું ચાલુ કરી દઈએ હેડી. તો એ અને પપ્પા હાલ બે અઢી વાળી પહોંચી દા ને આપણે પણ પહોંચ નાખીએ હેડી. તો હાલ આપણે કટ પાડશું. જો આપણે પપ્પા રસકો પૂંખ્યા હતા ને આપણે આ એક વાળી હવે પહોંચ્યા વગર સાચું આ બધું પહોંચી નાખ્યું હેડી. ને પછી અંદર ઝરડું કોહેડવાનું છે, તો ઝરડું આપણે કોહડી દઈશું. ના એક જ વળિયું ખાલી છે હવે એ બોધીને ને આપણે ઝરડું કોહેડવા મળવાનું છે અંદર હેડી, એટલે કમ્પ્લીટ રસકો ડટી જાય. તો આ જો આપણે પપ્પા પૂંખવાનું ચાલુ જ છે રેડી. તો હાલ આપણે કટ પાડશું. તો આ છે આપણે ટાટરની ઓળી, તમે જો હાલ ચારસો ઉપર પાવર છે હેડે. આ છે આપણે સધીમાનું મંદિર. આ છે આપણું ઘરનું આખું આખું લોકેશન મસ્ત હેડે. આ છે આપણું ટેડકર. જો આપણે ઝાડું કોહડવાનું ચાલુ કરી દીધું છે. ઝાડું નહીં, આ તો લેબડાનું ડાળું છે. તો એક વળી આમ કોહડી નાખ્યું છે, આ બીજા વળી આમ એ આટલું જ એક જ ચાલ બાકી છે હવે રેડી. ને પોણી હવે આ બાજુ છે, તો પોણી બધે ભેગું હાથથી થવાનું છે. આપણે વસમાં બ્લોક બંધ કરી નાખ્યા હતા, વળી પાછા ચાલુ કર્યા છે, કારણ કે કોમ આવી ગયું વધારે ને હવે હજી પણ કોમ તો કોઈ ઓછું શું નહીં, તો સતત ચાલુ કરી નાખ્યા. રેડી. તો હાલ આપણે કટ પાડશું.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mister Whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die.
તો પોણી આવી ગયું આપણે. હવે પેલો એક જ ચાવે ભરી જાય, પછી આપણે ચાવે વાળવાનું ચાલુ કરી દઈએ હેડી.
પોણી કમ્પ્લીટ આવી જશે, પોકો થશે હવે. બોલો, ચાલુ જ છે આપણે હેડી. તો આપણે હાલ આપણે ઝેડું કોહડવાનું ચાલુ જ રાખીએ. તો આપણે જોમફળીથી આ જોમફળ તોડ્યું છે, તમે જુઓ. જોમફળને આપણે ડીશ બનાવવાની છે. તો આપણે ઘરે આવી ગયા છીએ થાક ખાવા ઘડીક માટે. તો પોણી ચાલુ જ છે અને પછી આપણે એક વળી ખાતર નાખ્યા વગર બાકી છે, તો પછી આપણે જઈએ હેડી. ગાઈઝ, આપણે જુઓ, ચાર વળી પાઈ ના છે, હવે એક જ વળી બાકી છે. ખરા તાપને આપણે પાવું તો પડે હેડી. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાયેલા છે. જો હજી આ વળિયામાં ખાતર નહીં નાખ્યું, ખાતર નાખવાનું પાવાનું બે એનું ભેગું થશે. એટલે ફેર ઓલા વળિયામાં તો પહેલાંથી નાખી દીધું ને આમાં હવે નાખવાનું છે રેડી. તો હાલ આપણે કટ પાડશું, કારણ કે તાપ લાગે છે બહુ, એટલે હેડી. ચલો ગાઈઝ, આટલે આપણે બ્લોગને એન્ડ કરીશું. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.